ભરૂચના ટંકારીયા ગામની એમ.એમ હાઈસ્કૂલ ખાતે જનશિક્ષણ સંસ્થાન દ્વારા આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ તાલુકાના ટંકારીયા ગામની એમ.એમ હાઈસ્કૂલના સહયોગથી જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 20 જેટલા તાલીમાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવશે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં જનશિક્ષણ સંસ્થાનના નિયામક જૈનુલ સૈયદ અને આગેવાન અબ્દુલ કામઠી, ઈસાકભાઈ તેમજ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના મોટા ટંકારિયા ગામ ખાતે મોહસિન આઝમ મિશન સંસ્થાની અંદર એક બહેનોને પોતાના પગ પર ઊભી થાય અને આત્મનિર્ભર બને એ માટે ભરૂચ જનશિક્ષણ સંસ્થાના જૈનુલ આબેદીન સાહેબ અને ઈસાક સાહેબના સંકલનથી ટંકારિયા ગામ ખાતે બહેનોને સીવણ ક્લાસ, જે બહેનો તાલીમ મેળવી અને પોતાના પગ પર ઊભા થઈને પોતાની ફેમિલીની જવાબદારી નિભાવવા માટે આજનો જે સારો પ્રયાસ મોહસિન આઝમ મિશન સંસ્થામાં શરૂ કરેલો છે, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો, આજુબાજુ ગામથી આવેલી બહેનો, ગામના વડીલો, અમારા જૈનુલ આબિદીન સાહેબ, મુબારકભાઈ ભણિયા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ મામા ટેલર અને ઈસાક સાહેબ અને સ્ટાફ દ્વારા એક સુંદર આયોજન કરેલું છે, જેમાં એવરીડે રોજ આપણી જે ગામની બહેનો છે એ બહેનો સીવણ ક્લાસ શીખી અને પોતાના પગ પર ઊભી થાય તે માટેનો જે પ્રયાસ કરેલો છે એ બદલ જનશિક્ષણ સંસ્થા જૈનુલ આબિદીન સાહેબનો હું સમગ્ર ટંકારિયા ગામ પ્રત્યે આભાર વ્યક્ત કરું છું.
ટંકારિયા ગામ ખાતે એમ.એમ હાઈસ્કૂલ સાથે સંકલનમાં જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પોતાનું એક ટ્રેનિંગ સેન્ટર ટીસી શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું આજે વિધિવત ઉદ્ઘાટન કરેલ છે. અને પ્રથમ તબક્કામાં અત્યારે 20 બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સ જે સંસ્થાનો છે એ કોર્સના સિલેબસ મુજબ તાલીમ આપવા માટેની વ્યવસ્થા અત્યારે કરેલ છે..